શ્રી સરદાર પટેલ સેવા દળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી પટેલે સેવા યજ્ઞ સમિતિની મુલાકાત લીધી હતી. ઝાડેશ્વર સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ભરૂચ જિલ્લા એસપીજી સ્નેહ મિલનમાં હાજરી આપવા માટે આવેલા એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી પટેલે ભરૂચ સિવિલ હોસ્પિટલના કેમ્પસ સ્થિત સેવા યજ્ઞ સમિતિની મુલાકાત લીધી હતી. સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓનો ચિતાર મેળવી જરૂરી મદદ કરવાની તૈયારી બતાવી હતી.
આજે સેવા યજ્ઞ સમિતિની રાકેશભાઈ અને આખી ટીમની અમે મુલાકાત લીધી એસપીજી અમારા આગેવાનો દ્વારા. તો ખરેખર જે સ્થિતિ મેં જોઈ છે, બધા અહીંયા જે દર્દી છે એમને દુનિયાના અલગ અલગ પ્રકારના રોગો થયેલા છે. આજે સરકાર જોડે છેલ્લા ઘણા વર્ષોથી માગણી કરે છે કે સિવિલ હોસ્પિટલની અંદર કે કોઈ પણ ગુજરાતમાંથી કોઈ પણ વ્યક્તિ બીમાર હોય યા મોટી ઉંમરના હોય, વૃદ્ધ હોય, અને એવા વ્યક્તિને પણ જ્યારે રહેવા જમવાની અને આરોગ્ય બાબતની કંઈ પણ સેવાની જરૂર પડે તો મને લાગતું નથી, મેં મારા આટલા ચાલીસ વર્ષના અનુભવમાં જોયું તો આવી કોઈ સેવા મળતી નહીં હોય. એવી સેવા અહીંયા સેવા યજ્ઞ દ્વારા સમિતિ દ્વારા કરવામાં આવે છે.